અંકલેશ્વરના ખરોડ ગામની પ્રાથમિક શાળા ખાતે પાનોલી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિકલ સેલ એનેમિયાની તપાસ, ડાયાબિટીસ જાગૃતિ વાર્તાલાપ યોજાયો હતો. મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. એસોસિએશન દ્વારા ખરોડ ગામની પ્રાથમિક શાળા ખાતે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિઃશુલ્ક આરોગ્ય તપાસ અને ડાયાબિટીસ અંગે જાગૃતિ વધારવા માટે નિષ્ણાત ડોક્ટર સાથે ચર્ચા યોજાઈ હતી, જેમાં લેબોરેટરી ટેસ્ટ દ્વારા સિકલ સેલ એનેમિયા અને ડાયાબિટીસ રિપોર્ટ નિઃશુલ્ક કરવામાં આવ્યા હતા. ડોક્ટરો દ્વારા માર્ગદર્શન અને જરૂરી દવાઓ પણ આપવામાં આવી હતી. આ ઉપરાંત મહિલા રોગ નિષ્ણાત તથા દાંતના નિષ્ણાત ડોક્ટર દ્વારા દર્દીઓની તપાસ શરૂ કરવામાં આવી હતી અને ખરોડ ગામના રહેવાસીઓ તથા આજુબાજુના ગામના રહેવાસીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ પ્રસંગે પાનોલી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ બીએસ પટેલ સહિતના સભ્યો, ખરોડ ગામના આગેવાનો અને વિવિધ રોગોના નિષ્ણાત તબીબો ઉપસ્થિત રહ્યા હતા.
પાનોલી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા આયોજિત સિકલ સેલ એનિમિયા.